હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે મરચીમાં પાણી વાળવાનું છે અને આખા વરસનું ખાતરની થેલીઓ હે આજે આપણે ધોવાની છે. સુરતથી આવી ગયા બસ ભાયાવદર. આપણે મરચીમાં પાણી ચડાવી દીધું છે. મિલેટ ઉપર નાકા વાળે રાખવાના, આમાં જોવા જવાનું ન હોય આપણે. હવે પેલા નાકામાં જાય છે પાણી આપણું. આ કોબીન ઝાડવામાં જુઓ કેટલી ફૂટ થઈ ગઈ કોબીની. બધે દડા આવશે કે હું આમાં?
હાલો સા.
અચ્છા, થઈ ગયું હો ભાઈ, એટલું બધું થઈ ગયું. 9 વાગે ખેતરમાં આવે તો કે ટાઈટ હોય.
એકદમ ચાલ્યો.
હાલ સાદે ઠેલ્યું ધોવે અહીંયા હવે ભાઈડે. આખા વરસનું ઠેલ્યું હે ભાઈ. ભાઈડમાં ડાયરેક્ટ ખાતર વાળું પાણી.
સારું પાણી હોય ને તો તળિયું ઘઉં
નાવા પડે અટાણમાં ભાઈડમાં. સરગવાના ફૂલ, ફૂલ તો હે પણ આમાં નથી શીંગું. ધોઈ નાખે ઠેલ્યું આપણે, વળિયા જઈ પાણી વાળવા. ઠેલ્યું ધોઈને જાય છે હવે.
કેમ આવે?
જીરા મૂકી દે ની.
એમ ને એક એક કરીને વયું જાય.
હા,
હા, એ પાંચ.
ગાહડી ભરીને ધોયું ઠેલ્યું. લે બપોર કરી આવીએ આપણે. બપોર પછી ભાઈડ ભરાઈ જાય પાછી તો બપોરે કરી લઈ, ગમે ત્યારે એકવાર આપણે ખાવું જ છે. ત્યાં બપોર પછી આપણે પાણી વાળવા પાછા પાવડો ને એવું લઈને. ખુલી ગયો વાલ આપણો. હવે આ જાય પાણી ધોરિયામાં. જો આપણે પાણી મરચીને નાકામાં તો જાય આપણું પાણી. હવે પાણી વાળશું આપણે હાંડ.